બગસરા શહેરમાં અનેક સ્થળોએ કોઈને કોઈ કારણોસર સીસી રોડમાં મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે શહેરીજનો ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે. ત્યારે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા મામલતદાર ઓફિસ પાસે પડેલા મસમોટા ખાડા બૂરી ખાડા બૂરવાનો ફળ વધેરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તકે પ્રમુખ તેમજ ચેમ્બરના કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. આ તકે તેઓ આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે અનેક વખત રજૂઆત કરી હોવા છતાં કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી, ત્યારે સ્વખર્ચે ખાડા બૂરવામાં આવી રહ્યા છે.
બગસરા નગરપાલિકાને અવારનવાર ખાડા પૂરવા માટે રજૂઆત ચેમ્બર ઓફ દ્વારા કરવામાં આવેલ છે, છતાં પણ ખાડા પૂરતા નથી. એટલે ના છૂટકે ચેમ્બર ઓફ કોમર્સે ખાડા પૂરવા પૂરવાના છે.
આજ રોજ ચેમ્બર ઓફ કોમર્સ બગસરા દ્વારા જે ખાડા જે રોડ રસ્તામાં જે ખાડા પડી ગયેલ છે તે બાબતે નગરપાલિકામાં મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે, તેમ છતાં આજ રોજ સુધી કોઈ કામગીરી કરેલ નથી. તો થોડા સમય પહેલા ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી મળેલી, જેમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવેલું કે ભાઈ, આપણે લેખિત તથા મૌખિક રજૂઆત કરેલી છે, તેમ છતાં આજ રોજ કોઈ કામગીરી કરેલ નથી. તો હવે આ માટે જો બગસરામાં કોઈ અણબનાવ ન બને અને કોઈ એક્સિડન્ટ ન થાય તેના માટે બગસરાના લોકોના લોકો માટે તેમજ વેપારીઓ માટે આ રોડ રસ્તામાં જે ખાડા પડી ગયેલ છે તે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પૂરવામાં આવશે.
બગસરા નગરપાલિકાને સીસી રોડના ખાડાઓની અનેક વખત રજૂઆતો કરી, ચેમ્બર ઓફ કોમર્સે કરી, તેમજ વિવિધ સંસ્થાઓએ પણ કરી. લોકો પણ પોતાની જાતે નગરપાલિકાના સત્તાધીશોને, નગરપાલિકાના ચીફ ઓફિસરને કરતા હોય છે, પણ નગરપાલિકાના ચીફ ઓફિસરની કે સત્તાધીશોની કોઈ દાનત ન હોય કે આ ખાડા બુરવા જોઈએ. લોકોને હાલાકી પડતી હોય, એક્સિડન્ટ થતું હોય, કોઈના હાથ પગ ભાંગે, કોઈને નાની મોટી ઈજાઓ થતી હોય, છતાં પણ નગરપાલિકાની આંખ ઉઘડી નહીં, જેથી કરીને ચેમ્બર ઓફ કોમર્સને હાલની તકે હમણાં મિટિંગ મળેલી, તેમાં નિર્ણય લેવાયો. દસ સભ્યો હાજર હતા, એમ પંદરમાંથી દસે દસે આમ કીધું કે ભાઈ, આપણે સ્વ ખર્ચે આપણે આ ખાડા પૂરી દેવા છે. જેનો આજનો અમારો કાર્યક્રમ છે કે તમામ ખાડાઓ જે જેટલા થાય એટલા ચેમ્બર ઓફ કોમર્સ પોતાના સ્વ ખર્ચમાંથી એ તે ખાડાઓ પૂરી આપશે. અમે દોઢક લાખ રૂપિયા જેવું અમારી પાસે સ્વ ભંડોળ છે. દોઢક લાખ રૂપિયામાં જેટલા ખાડા બગસરામાં પૂરાશે તેટલા પૂરી દેશું. લગભગ અંદાજે બગસરામાં ચારસો થી પણ વધારે ખાડાઓ હશે અને નવા બનેલા રોડમાં પણ હાલની તકે ખાડા પડી ગયા છે. તો એ તો હકીકત કોન્ટ્રાક્ટરની જવાબદારીઓ છે અને નગરપાલિકાની જવાબદારી છે કે ત્રણ વર્ષની ગેરંટી પીરિયડ હોય, છતાં એ પણ નગરપાલિકા કહેતી નથી કોન્ટ્રાક્ટરને કે ભાઈ, આ ખાડા પૂરી દો.